આજે હું તમને એવું ગામ બતાવવાનો છું જે ગામ શહેરને પણ ટક્કર આપે તેવું છે. આ ગામમાં એવા સરસ મજાના ઘર છે કે જે ઘર માત્ર શહેરોમાં જ હોય, પરંતુ આ ગામમાં તે પ્રકારના ઘર પણ તમને જોવામાં મળશે. વધુમાં આ ગામને તારક મહેતાના ઉલ્ટા ચશ્મા સિરિયલ તરફથી પણ સ્વચ્છતાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. તો ચાલો જોઈએ આ ગામ ક્યાં આવેલું છે અને ગામમાં બીજી શું ફેસિલિટી છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને.
તો ફાઇનલી મિત્રો, આપણે તે ગામમાં આવી ચૂક્યા છે અને અદ્ભુત ગામ છે. ચાલો આપણે આ ગામની મુલાકાત લઈએ. એક્ઝેક્ટલી આ ગામ કઈ જગ્યાએ આવેલું છે, કયા તાલુકામાં આવેલું છે, કયા જિલ્લામાં આવ્યું છે, તમને લાસ્ટમાં માહિતી આપીશ. પરંતુ પહેલાં આપણે ગામ જોઈ લઈએ. ગામમાં ઘર પણ એ પ્રકારના છે કે જાણે કે મોટા મોટા શહેરોમાં પણ ના હોય તેવા ઘર છે, રસ્તા છે પાકા અને ઘણી બધી બીજી સુવિધા છે. ચાલો આ ગામને હું તમને બતાવું, તમે પણ જુઓ અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે હવે વિડીયોની સફર શરૂ કરીએ. ગામમાં એન્ટ્રી મારી દી છે ને સરસ મજાની અહીંયા સોસાયટી જોવા મળશે. મોટાભાગે સોસાયટીઓ સિટીઓમાં જોવા મળતી હોય છે, પરંતુ આ ગામમાં રેસિડેન્સ એરિયા, સરસ મજાના ઘરો છે, ગદીર રેસિડેન્ટ. અને તમને એ બતાવી દઉં, તમે ઘર જોઈને એમ કહેશો કે ખરેખર શહેરને પણ ટક્કર મારે તેવી આ ગામ છે અને સોસાયટી પણ છે. ચાલો તમને પહેલું જ ઘર બતાવી દઉં. હવે તમે જે ઘર જોઈ રહ્યા છો, જાણે કે મોટી હવેલી હોય, બંગલો હોય તે ટાઈપનું ઘર છે. તે પણ ગામડામાં એક સરસ મજાનું ઘર છે. ડિઝાઇન પણ જોઈ શકો છો કે આખા મોટા મોટા શહેરોમાં જે મોટા બંગલા હોય તે પ્રકારના આ ઘરોની ડિઝાઇન આખા ડિઝાઇન કરવામાં આવે છે. સરસ મજાના ઘર છે. સામે પણ તમે જોઈ શકો છો અદ્ભુત બંગલા ટાઈપ ઘર છે જે આ ગામડામાં છે. આપણે અત્યારે એક સરસ મજાના ગામડામાં ઉભા રહ્યા છે, પ્રકૃતિની વચ્ચે આવેલું ગામ છે, પરંતુ વિકસિત ગામ છે. રોડ રસ્તા પણ જોઈ શકો છો, આખા સરસ મજાના રસ્તા તૈયાર કરેલા છે અને આખું જોઈ શકો છો મોટાભાગને મૂવીમાં શૂટિંગ થતું હોય, સિરિયલોમાં શૂટિંગ થતું તેવા બંગલા તમને આ ગામમાં જોવા મળશે. આગળ પણ બીજા ઘર છે તે પણ હું તમને બતાવું. તો મિત્રો આપણે આગળ જઈએ તો આગળ પણ સરસ મજાના ઘર તમને જોવા મળશે. બીજું એક સરસ મજાનું ઘર છે, જોઈ શકો છો, અદ્ભુત ડિઝાઇન સાથે જાણે મોટો બંગલો હોય તે પ્રકારનું ઘર છે, જોરદાર. અને આ એક શહેરમાં નથી પણ આપણે એક ગામડામાં ઊભા છે અને ગામડામાં આવી ફેસિલિટી ભાગ્યે જ જોવા મળતી હોય છે, પરંતુ આ ગામ એક અલગ જ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. સરસ મજાનું સામે પણ જોઈ શકો છો. તમને અહીંયાના સરસ મજાના ઘર બતાવી દઉં અને જોઈ શકો છો સરસ મજાની ગ્રીનરી છે અને ઘર પણ એટલા સુંદર મજાના છે. આગળ બીજા બીજા બધા ઘર છે. આખું ગામ તમને બતાવવાનું છું, તે આપણે ગામની સફર પણ તમને કરાવું. અહીંયા પણ સામે તમને સરસ મજાનો બંગલો જોવા મળશે.
આવા અનેક ઘર ગામમાં છે ને આખી જોઈ શકો છો, આ રેસિડેન્ટ ગદી રેસિડેન્ટ છે અને ગામમાં બીજા પણ ઘણા બધા ઘર છે તે પણ આપણે જોઈએ. પરંતુ અહીંયાનું જોયું વાતાવરણ એટલું નીરવ શાંતિપ્રિય વાતાવરણ છે, આજુબાજુ ગ્રીનરી છે અને અહીંયા ખેડૂત લોકો ખેતી પણ કરે છે. તો આપણે પૂછીશું કઈ કઈ ખેતી કરે તે પણ આપણે જાણીશું. ગામના રસ્તા પણ તમે જોઈ શકો, સરસ મજાના સાફ સુથરા રસ્તા પણ છે અને ગામમાં એટલી ગ્રીનરી પણ જોવા મળે છે. અને ગામમાં તમામ જગ્યાએ જોઈ શકો છો ઘર પણ સારા છે, પરંતુ આ સોસાયટીમાં તમે જે સોસાયટીમાં જેના ઘેર જવું તે ઘરે નામ અહીંયા બહાર બોર્ડ મારેલા જ હોય છે, જેથી તમે ડાયરેક્ટ જઈ શકો. જે પ્રકારે સિટીમાં બંગલા હોય, ઘર હોય, તે પ્રકારે આ ગામમાં સરસ મજાના તમને ઘર જોવા મળશે. જોઈ શકો છો અહીંયા પ્લોટિંગ પણ ચાલુ છે, જે રીતના સિટીમાં હોય છે. જોઈ શકો છો ઘર પણ એટલા અદ્ભુત છે કે તમને એક જાણે કે કોઈક મોટી સિટીમાં આવી ગયા તે રીતના લાગશે. સામે ગેટ જોવા મળશે, રેસિડેન્શિયલ એરિયા છે અને અદ્ભુત પ્રકારના ઘર તમને આ જગ્યાએ ગામમાં જોવા મળશે. માં ઘર જોઈ શકો છો સરસ મજાના, સામે પણ એક મસ્ત બંગલો જોવા મળી રહ્યો છે અને અહીંયાથી ગામમાં એન્ટ્રી મારાય છે, જોઈ શકો છો. અને સરસ મજાના ઘર જોવા મળશે, રોડ રસ્તાથી લઈને તમામ પ્રકારની સુવિધા તમને જોવા મળશે. સામે પણ જોઈ શકો છો અને અલગ અલગ નામ આપવામાં આવે છે, સજ્જાદ સ્ટ્રીટ છે, અલગ અલગ નામ આપવામાં આવે છે. કે તમે માર્ટ છે સિટીમાં જોતા હશો, પરંતુ ગામડામાં પણ સરસ મજાનું આ માર્ટ છે જ્યાં તમે અલગ અલગ વસ્તુની ખરીદી કરી શકો છો. શોપિંગ કરવા માટે તમામ વસ્તુ તમને અહીંયા અહીંયા જોવા મળશે. જે રીતના સિટીમાં તમને અલગ પ્રકારનું માર્ટ જોવા મળે એ પ્રકારે ગામડામાં પણ સરસ મજાનું માર્ટ છે જ્યાં તમને તમામ વસ્તુ ખરીદી કરી શકો છો. અને આવું મોટાભાગે સિટીમાં જોવા મળતું હોય છે, પરંતુ આ ગામડામાં છે સરસ મજાનું વિકસિત ગામના તમે દ્રશ્યો જોઈ શકો છો. ગામમાં સરસ મજાના ઘર જોયા, હવે આપણે ગામની સ્કૂલ જોઈએ અને પંચાયત જોઈએ, બીજી શું સુવિધા છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈએ. એક સ્કૂલ જોઈ લઈએ, જેઠીપુરા પ્રાથમિક શાળા. ચાલો અંદર પણ લઈ જાઉં તમને. અને અહીંયા પણ જોઈ શકાય છે કે સ્કૂલમાં પણ સરસ મજાની સુવિધા છે, બાળકોને પણ સારું શિક્ષણ મળે તે માટે એટલી ગ્રીનરી છે, સ્વચ્છતા છે, શાળામાં અભ્યાસ પણ બાળકો કરી રહ્યા છે. હોસ્પિટલ પણ જોવા મળશે, જોઈ શકો છો અદ્ભુત બાંધકામવાળી હોસ્પિટલ છે જ્યાં ગામના લોકોની કહેવાય સારવાર થઈ શકે તે પ્રકારની જે સિટીમાં પ્રકારની હોસ્પિટલ હોય તેવી ગામમાં છે. એક નાનકડા ગામમાં પ્રકારની ફેસિલિટી તમને જોવા મળશે. ગામમાં તમને મસ્જિદ પણ જોવા મળશે અને સરસ મજાના ઘર પણ છે અને સામે પણ મસ્જિદ જૂની જોવા મળશે અને અદ્ભુત કહેવાય કે વ્યવસ્થા છે તમામ પ્રકારની ગામમાં.
જેઠીપુરા ગામની ગ્રામ પંચાયત છે, સરસ મજાની પંચાયત પણ છે. ચાલો હવે સરપંચને મળી અને વિગતે જાણીએ કે ગામમાં બીજી કઈ ફેસિલિટી છે. ગ્રામ પંચાયતના મકાનમાં લાવી દીધા, જોઈ શકો છો અદ્ભુત વ્યવસ્થા છે. આ હોલ છે મિટિંગ કરવા માટે જેઠીપુરા ગ્રામ પંચાયત, અને કોઈ મિટિંગ કરવી હોય, ગ્રામ સભા કરવી હોય તો સ્પેશિયલ હોલ બનાવવામાં આવ્યો છે અને સામે ખુરશીઓ પણ છે અને ગામને અનેક એવોર્ડ મળેલા છે તે તમને બતાવી તો જોઈ શકો છો. ખાસ જે વાત કરી કે તારક મહેતાની ઉલ્ટા ટીમ ટીમે ચશ્મા ઉલ્ટા ચશ્માની ટીમે પણ એવોર્ડ આપે. સામે તમે ફોટોગ્રાફ્સ પણ જોઈ શકો છો. અય્યર છે, અબ્દુલ છે અને આ ટીમ છે જે ગામને એવોર્ડ મળ્યો છે તે બતાવવામાં આવ્યું છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સેટ પર સ્વચ્છ ભારત એવોર્ડ જેઠીપુરા ગ્રામ પંચાયતને મળ્યો છે, જે તમે જોઈ શકો છો ફોટોગ્રાફ્સમાં. આ તમામ ફોટોગ્રાફ્સ તમે જોઈ રહ્યા છો તે આ ગામને એવોર્ડ મળેલા છે કે વિકસિત ગામ તરીકે જોઈ શકો છો. કલેક્ટર સાહેબ તરફથી પણ મળ્યું છે, ડીડીઓ સાહેબ તરફ મળેલો છે, દિલ્હી ખાતેથી પણ એવોર્ડ મળેલા છે. એવા અનેક એવોર્ડ આ પંચાયત મળે છે જેના ફોટોગ્રાફ્સ તમે જોઈ શકો છો. અને આખો હોલ છે. હવે આપણે પંચાયતની મેન ઓફિસ છે, સરપંચની કાર્યાલય, ત્યાં તમને લઈ જાઉં. અહીંયા પણ તમે જોઈ શકો છો અદ્ભુત ઓફિસ છે અને સરપંચની ઓફિસ પણ તમને જોરદાર કહી શકાય કે જાણે કે વીઆઈપી ઓફિસ હોય તે ટાઈપની આખી વિકસિત કહી શકાય. પંચાયતમાં જે નામ આવે તે પ્રકારે આખી ઓફિસનું બાંધકામ છે અને એ ઓફિસ પણ અંદરથી આ પ્રકારે જોઈ શકાય છે. અનેક એવોર્ડ પણ મળે છે, માતા યશોદા એવોર્ડ છે, બીજા અનેક એવોર્ડ તમે સામે જોઈ શકો છો. સામે સરપંચ સાહેબ છે, આપણે એમની જોડે વાતચીત કરીશું ગામમાં બીજી કઈ ફેસિલિટી છે અને તેમને કયા કયા એવોર્ડ પણ મળ્યા છે.
નામ ભટ્ટ એહસાન અલી હસનભાઈ. છેલ્લા ત્રણ ટર્મથી હું સરપંચ તરીકે પંચાયતમાં ફરજ બજાવું છું. ગામમાં સુવિધાની વાત કરું તો રોડ, રસ્તા, પાણી, ગટર, જે ગામમાં જે સુવિધાઓ જોઈએ એ બધી ટોટલ સુવિધાઓ ગામમાં છે. ગામમાં સીસીટીવી કેમેરા કેમેરા પણ છે. ગામને લગભગ દસેક દસેક પ્રકારના એવોર્ડ મળ્યા છે. ત્રણ તો રાષ્ટ્રીય એવોર્ડ મળ્યા છે આપણને. એક તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ જે છે ધારાવાહિક લોકપ્રિય, એ એમાં પણ આપણને સ્વચ્છતા માટેનો એક એવોર્ડ આપેલો છે અને બીજા ગુજરાત સરકારના, કેન્દ્ર સરકારના અનેક એવોર્ડ મળેલા છે. ગામ જેઠીપુરા ગામ ઈડર તાલુકામાં આવેલું છે અને ખાસ ગામનો વિકાસ થવાનું કારણ ગામના લોકો ગામ પ્રત્યેની ભાવનાઓ બહુ ઊંચી છે. નાનામાં નાનો વ્યક્તિ પણ ગામનો સુખાકારી માટે વિચારી વિચારે છે.
આવેલા છે.
ગામના લોકો મોટા ભાગે ખેતી ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. એ એવો કોઈ માણસ નથી, વિદેશવાળો કોઈ માણસ નથી.
ઓકે, કોઈ ફંડ બંડ મળતું નથી ને વિદેશ જાતે ગામથી?
ના ના ના, કોઈ કોઈ ફંડ નથી એવું જાતે.
ઓકે, ના સરપંચ જોડે વાત, આપણે સભ્યશ્રી જોડે વાતચીત કરીશું. આ ગામનો વિકાસ થઈ રહ્યો છે, સરપંચને તમે કહેવાય કે બોડીમાં પણ કહી શકાય કે લાંબા ટર્મથી છે, કેવો સપોર્ટ આપી રહ્યા છે સરપંચને?
છેલ્લા ત્રણ વર્ષ ત્રણ ટર્મથી સરપંચ સાહેબ આવે છે.
બરોબર, ગામનો સારો વિકાસ કર્યો છે એમને, સારા કામ બી કર્યા છે એમને અને સહયોગથી કામ ચાલે છે.
તો મિત્રો, આજે તમને વિકસિત ગામની મુલાકાત કરાવી. આ ગામમાં ગામ નથી પણ શહેર જેવું ગામ છે, પરંતુ એટલું અદ્ભુત ગામ છે કે તમને જાણે કે મોટી સિટીમાં આવી ગયા હોય. અને એક્ઝેક્ટલી આ ગામનું લોકેશનની વાત કરું તો સાબરકાંઠા જિલ્લાનું ઈડર તાલુકાનું આ જેઠીપુરા ગામ છે, જ્યાં તમામ પ્રકારની ફેસિલિટી ગામ લોકોને મળે છે. ગામને અનેક એવોર્ડ પણ મળ્યા છે. ખાસ કરીને તારક મહેતા ઉલ્ટા ચશ્માની ટીમ દ્વારા જે ત્યાં કાર્યક્રમ યોજાયો હતો, સ્વચ્છ ભારત ગામ સ્વચ્છ ગામનો, તેમનો પણ એવોર્ડ અમને મળેલો છે અને ગામમાં તમામ પ્રકારની સુવિધા મળી રહી છે. આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.